નમસ્તે મિત્રો, Jogi traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું OMFURN India FPOની સંપૂર્ણ માહિતી. એફપીઓ એટલે કે જ્યારે પણ ભારતીય sherbajarમાં કોઈ કંપની પહેલેથી જ લિસ્ટેડ હોય અને તે ફરી નવા શેર બહાર પાડે છે ત્યારે તેને એફપીઓ કહેવામાં આવે છે. હવે જાણીએ કે આ કંપની કામ શું કરે છે. ભારતમાં પ્રી ફિનિશ લાકડાના દરવાજા અને મોડ્યુલર ફર્નિચરના ઉત્પાદક અને સપ્લાયર છે. કંપનીની સ્થાપના વર્ષ 1997માં થયેલી છે. કંપની એનએસઈમાં વર્ષ 2017માં લિસ્ટેડ થયેલી છે. આ કંપની કસ્ટમ ફર્નિચરની ડિઝાઇન, ઉત્પાદન અને ઇન્સ્ટોલેશન પણ કરે છે અને હોટેલ, રેસિડેન્શિયલ ઓફિસો, શોપિંગ મોલ્સ, હોસ્પિટલો, IT park, international school, pre finish door અને ફાયર રેટેડ દરવાજાના ટર્નકી ઇન્ટિરિયર પ્રોજેક્ટ ડિઝાઇન કરે છે અને એક્ઝિક્યુટ કરે છે. હવે કંપનીનો એફપીઓ ઓપન થાય છે 20 માર્ચના રોજ, એફપીઓ ક્લોઝ થાય છે 22 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીસ પર શેર, પ્રાઇસ છે 71થી 75 રૂપીસ, લોટ સાઇઝ છે 2400 શેર્સ, એફપીઓની સાઇઝ છે 27 કરોડ. હવે એફપીઓ લાવવાના મુખ્ય કારણો જાણીએ તો જરૂરી સિવિલ, ઇલેક્ટ્રિક અને ફેબ્રિકેશન કાર્ય સાથે હાલની જગ્યામાં પ્લાન્ટ અને મશીનરીની સ્થાપના માટે મૂડી ખર્ચનું ભંડોળ, બીજું કંપની દ્વારા લેવામાં આવેલ અમુક ઉધારોની સંપૂર્ણ અથવા આંશિક ચૂકવણી માટે, ત્રીજું કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે અને ચોથું સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનઆઈમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે. 2400 શેર્સ મળશે, 1,80,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે. 2400 શેર્સ મળશે, 1,80,000 એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે. 4800 શેર્સ મળશે, 3,60,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો 31 માર્ચ 2021માં 2184 લાખના રેવન્યુ સામે કંપની 99 લાખનો લોસ કરે છે. 31 માર્ચ 2022માં 3229 લાખના રેવન્યુ સામે કંપની 59 લાખનો પ્રોફિટ કરે છે. 31 માર્ચ 2023માં 7108 લાખના રેવન્યુ સામે 414 લાખનો પ્રોફિટ કરે છે. 30 સપ્ટેમ્બર 2023ના લેટેસ્ટ આંકડા જોઈએ તો 4474 લાખના રેવન્યુ સામે 289 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.